આ મારા જીરામાં કાંઈ ન. જય Kishan ખેડૂત મિત્રો, થઈ તો ગયું વળી લે. આમ જો જીરામાં કાંઈ અમારા નવાર્યા મોટા ભાઈ. આમ જો તો આ આ જીરું હવે આમાં ક્યારે આ મણ મણિકા ક્યારે ભેગા થાય વિચાર કરો. આમ જુઓ તો હવે આમાં મણિકા ક્યારે આમાં પોટલા બંધાય ને ક્યારે ગુણી ભરાય આમાંથી. આમ જુઓ તો આ એક જીરું અહીંયા ને એક જીરું અહીંયા ને આમ જુઓ તો આ આ જો આ બધું ખાલું. આમ જુઓ તો આ પોણો કેરો ખાલી પડ્યો. હવે આમાં ક્યારે ગુણી ભરાશે ભગવાન? આ અને આ આ જુઓ તો કોક કોક છે એમાં ધોરિયો આવી ગયો. આમ જુઓ તો કોક કોક જ છે અને આ ધોરિયો આવી ગયો. એ ભગવાન તું તો સામું જો, તું એ કામ રૂઠે. આમ જુઓ તો ધોરું ધોરું થઈ ગયું આખું જીરું. હમ જે એવું થોડું ઘણું કદાચ થાય તો એમાંય ધોરિયો આવી ગયો. બોલો, ભગવાનને કાંઈ દેવું નથી તો હવે આપણે પરાણે લેવું છે એવું દેખાય મને તો. ને ભરત, ભગવાનને આપણે પરાણે લેવું છે. આમ જો આ ધોરિયો આવી ગયો જો. હમ છે કોક કોક સુડવા અને એમાં વળી માથે જતા આ ધોરિયો આવી ગયો. હવે ઓણ એક કરોડ બોરીની વાતો થાય રી, પણ એક કરોડ મને એમ લાગે એક કરોડ નહીં, સિત્તેર એંસી લાખ થાય ને બોરી તો તો બહુ જગ જીત્યા એવું કહેવાશે. જોજો તમે આ વાત તમે યાદ રાખજો. અત્યારે નહીં પણ એ અત્યારે કોઈ કહેશે નહીં. વેપારી તો અત્યારે બધા પડાવી લેવા માંગે છે ઓછા ભાવમાં, કેમ કે એને ખબર જ છે કે અત્યારે જો બજાર ઊંચી જતી રહે તો આપણને મળશે નહીં. આ બધું થશે જ્યારે પચાસ સાઠ ટકા સિત્તેર ટકા જ્યારે જીરા નીકળી જાય ને એંસી ટકા ખેડૂતોના હાથમાંથી વેપારીઓના હાથમાં જતા રહેશે, ઓછા ભાવના લઈ લઈને ગોડાઉનો ભરી નાખશે, ત્યારે એ ભાવ વધારશે. જોજો તમે આ વાત યાદ રાખજો. આ મારું ત્રીજી વાડી છે, બધે આ જ રીતનું છે, ક્યાંય એવું નથી કે અહીંયા ઉતારો સારો થયો. હવે આ ખેતર ત્રણ એકરનું એટલે સાડા સાત વીઘાનું છે. સૌરાષ્ટ્રમાં વીઘા ઉપર હાલે તો સાડા સાત વીઘાનું છે. હા મેં જો, હા મેં ઢગલો જોઈ લ્યો, સાડા સાત વીઘાનો ઢગલો. આ ચાર પાંચ જણા વાઢે રહ્યા અને બે બાઈઓ તો હજી ઘરે ગયું. બે બાઈ સાત જણા વાટતા હતા, સાત જણા આમાં જોઈ લો કેટલું વાઢ્યું છે. આજ બપોરે દસ અગિયાર વાગે મંડ્યા છે. આમ જોઈ લો એમાં કેવડો ઢગલો થયો ને આમાં ગુણી. હવે મારા ભાઈ ક્યારે ભગવાન બનાશે ભરાશે.
એ હા, હવે પાસે જઈને બતાવું. જો પાછો જે છે ને એમાં ધોરિયો આવી ગયો. મેન પ્રોબ્લેમ એ છે, એટલે ભાવમાં કપાશે, વજન હરવો થશે, ભાવમાં કપાશે, બધું થશે ભેગું. આ આ ધોરિયોને પાછો ક્યારે આવ્યો એ કહું. અમે દવા તો ખૂબ ધ્યાન રાખી છે. આ મારો ખેડૂત છે. આ ક્યારે ભરત ધોરિયો આવ્યો આમાં? હે સમજો, ક્યારે ધોરિયો આવ્યો? હવે વરસાદ વર્યા પછી નેવું ટકા પાકી ગયું હતું. નેવું ટકા પાકી ગયું તો હવે આમાં દસ ટકા નીલા છોડ હતા. હવે એમાં ક્યારે દવા છાંટવીને શું કરવું? અને દવા છાંટીએ તો આ બીજું હતું એ બગાડી, જે હોય ઊભું હતું એ બગડે, એટલે દવામાં આમ ગરમ પડે ધોરિયાની, એટલે દવા એને છંટાણી અને આમને એમ સફેદ થઈ ગયું. જો હવે ઢગલા પાસે જાઉં છું, તમે જોશો એટલે કહેશો. અને આ સાલ ખેડૂત મિત્રો કોઈ જીરું વેચતા નહીં, મારું કીધું માનો તો. આ સાલે છે ને જીરું કોઈ વેચતા નહીં. મારે ત્રણ પાનામાં કાઢ્યા, કોઈમાં સાઠ ટકાથી વધારે નથી થયું એકેય પાનામાં. અને એ વિડિયા જે કાઢ્યું પછી એનું હલર રાખ્યું, થ્રેસર મતલબમાં ગુણીઓ ભરી, એ બધા વિડિયા યુટ્યુબ ચેનલમાં છે, તમે જોઈ લેજો કેવું જીરું હતું અને કેવું થયું. આ આમાં કાંઈ ખોટું બોલવા નથી. ખેડૂતોને કંઈક પાંચ રૂપિયા ફાયદો રાખી મેલે થાય. આ ઢગલો હવે જુઓ, આ પાછળનો કેમેરો કરું, જોઈ લે. હવે આમાં આમાં મણિકા ક્યારે થાય વિચાર કરો. આ આટલું તો ને આ આ પાંચ જણા આવી રહ્યા અને બે બાઈઓ ગામમાં ગઈ, સાત જણામાં આટલું તો વટાઈ ગયું. બોલો હવે આમાં શું મણિકા થાય વિચાર કરો. આ જોઈ લ્યો, આ ખોલું ખોલું છે એટલે આ દેખાય છે ભારા થોડા ઘણા, બાકી આમાં ધોરિયો મેન તો પાછો જીરામાં વજન નહીં થાય. જો આ ધોરી આ ધોરિયો આવી ગયો. જો બધે મેન પ્રોબ્લેમ એ છે કે જે છે એમાં માલ બગડી ગયા છે. હા જો આ આ છોડો જો, પછી કોઈ દવાની અમે કચાશ જ નથી રાખતા, નકર તો એમ થાય કે હાલો આ દવાની કોઈ આમાં ચાર વખત દવા છાંટી છે અને ખાતર કોઈ કમી નહીં, કોઈ જાતની કમી નથી રહેવા દીધી. સમજો ઉગવામાં એમને એમ હતું ફાંદા. અમે હવે આમાં આ બધું આપણે બિયારણ, દવા, ખાતર બધું પૂરેપૂરું નાખ્યું છે. હવે માલ થયા ટાઈમે ચાલીસ પચાસ ટકા ઓછો થાય, અડધો જ થાય, સમજી લો ને. સમજી લો આ કાર્યો, આ કાર્યો આવ્યો જો, આ કારું થઈ ગયું જો, આમ ભૂકો થઈ જાય જો. આ કાર્યો આવી ગયો છે અહીંયા, સમજો. આમાં લાવ્યું છે તમારી સામે જ બધું. આ જીરાના વેપારીઓ એ જોઈ લેજો. સમજો, આ કાર્યો આવી ગયો, બધું લોટ જેવું થઈ જાય. આ કાર્ય આ કેરામાં છે કાર્ય, આ ધોરિયો, એ કાર્ય ને આ ધોરિયો જો જોઈ લો. એમાં છુપાવવાનું કાંઈ નથી, બધું જી છે એ તમારી નજર સામે છે. આ ધોરિયો એંસી ટકા સિત્તેર ટકામાં ધોરિયો આવી ગયો જો. હવે આમાં એક પચાસ ટકા તો માલ ઓછો વજન થઈ જાય, પચાસ ટકા માલ વજન થઈ જાય, ઓછો થઈ જાય. અને એમાં પાછો દાણો ડબળો હોય ધોરિયાવાળો, એટલે ભાવે પચાસ પચાસ ટકા થઈ જાય. પચાસ ટકા નહીં તો સમજી લો કે અત્યારે પાંચ હજારની આસપાસ ભાવ હોય તો એ પિસ્તાલીસો અડતાલીસો રૂપિયા, આ તો કે બજારમાં માર્કેટ યાર્ડમાં લઈ જાય તો કે પિસ્તાલીસો અડતાલીસો રૂપિયા આવશે. એટલે આપણે વીસ કિલે પાંચસો રૂપિયા કે ત્રણસો રૂપિયા ચારસો રૂપિયા ભાવ ઓછો આવે, પ્લસ વજન ઓછો થાય. એટલે આ આવું બધું છે. એટલે ખેડૂત મિત્રો ખાસ એ ખ્યાલ રાખજો, મારું કીધું માનો તો તમે બે મહિના તો વેચતા જ નહીં, બે મહિના સ્ટોક કરો, બે મહિનામાં તમે જોજો બજાર અત્યારથી જ એને બજાર વધવા તો મંડી ગઈ. નવ હજાર અમારા કચ્છી મણ, હું કચ્છનો છું એટલે કચ્છી મણ તમારે સમજવાનું ચાલીસ કિલોના નવ હજાર રૂપિયા ઘટીને થઈ ગયા હતા, તો આજે દસ હજાર આસપાસ થઈ ગયા છે. પણ આ મારા અંદાજે દસ વાળા બાર તો થતા કાંઈ વાર લાગશે નહીં. તમે જોજો, પછી યાદ કરજો કે આ કે આ વિડીયોવાળા પટેલ હતા એ સાચી વાત છે, ખોટી વાત નથી. આ હર સાલનો અલગ હોય છે ને આ સાલે અલગ છે. આ સાલે એ આંકડા ખોટા મેલે, એક કરોડ બોરી થાય ને હવા કરોડ બોરી થશે ને, ખોટે ખોટા ભરમાવાના એ ધંધા છે, ભરમાવાના ને સસ્તે ભાવે પડાવી લેવાના ખેડૂત પાસેથી. કારણ કે જો ખેડૂત ભરમાવે નહીં તો વેચે કોણ? ખેડૂતને બીવરાવાના ધંધા આ બધા છે કે આટલું થશે ને આટલું થશે, એટલે એમ લાગે કે આ તો અત્યારે ચાર સાડા ચાર હજાર આવે છે તો આપણે દઈ દો ને કે આ પછી પાંત્રીસો એવું પડે છે. મારો પોતાનો અનુભવ કહું તો મેં એક વાડીનું કાઢ્યું, એમાં તેથી કેટલા અડતાલીસો એની આસપાસ કંઈક આવે એમ હતા, તો મને કે અત્યારે દઈ દેવાય કે નકર ઘટીને કે ચાર હજાર સુધી પહોંચી જશે. એટલે આપણે તો એમ જ થાય ને કે ચાર હજાર ને અડતાલીસ હોય એટલે આઠસો રૂપિયા મને નીકળી જાય. આપણે પચાસ મણ હોય તો ચાલીસ હજાર રૂપિયા ડાયરેક્ટ ફાંકું થઈ જાય. ચાલીસ હજાર રૂપિયા ક્યાં કમાવા જવા?
એટલે આ ઈનો એ જીરાના પાછા આજ પાંચ હજાર ઉપર થઈ ગયા. એ તો હેવી ક્વોલિટી, સારી ક્વોલિટીનું જીરું હતું. અને એ ક્વોલિટી જોવી હોય તો આમાં વિડીયો નાખેલો જ છે આમાં યુટ્યુબમાં, તમે જોઈ લેજો. નીલું કેવું હતું, સૂકું કેવું હતું. અને આ વાડીનો હતો, આ ઉગ્યું તેરેનો હતો, પાણી વાર્યું તેરેનો હતો અને વાયુ તેરેનો, બધા વિડીયો આમાં નાખેલા છે, જોઈ લેજો. હવે પછી ક્યારેક વરિયાળી બતાવીશ. આપણી વાડી એ બાજુમાં છે, તળાવનું આમ આમાં પાણી મીઠું પાયેલું છે, પાલર પાલર પાણીનું છે. આ જો કોઈ ખારા પાણીનું કેવું નથી. ઓ વરિયાળી રહી, આ રહી જો, આ વરિયાળી છે ને એ આ તળાવ છે. આ પાર રહીને દિવાલની પાછળ એ તળાવ છે. બકનાડેથી પાણી આવે, તમને પછી વળી ક્યારેક બતાવીશ. વરિયાળીમાં અત્યારે માટે રાખ્યું છે, એક પાણી આવે વરિયાળીમાં આવે એમ છે, વધારે જ નથી આવે એમ. જય કિસાન. અને સમજજો, આ સાલે વેપારીઓની ચાલમાં ફસાતા નહીં ખેડૂત મિત્રો, નકર વેપારીઓ તો લૂંટવા જ બેઠા છે કાતર લઈને. પાછા મારા બેટા પાંચ સાત વેપારી ભેગા થઈને શું કરે, અડતાલીસ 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 ઓગણપચાસ રૂપિયા રૂપિયા વધારે વધારે વધારીને આપણને એમ દેખાય કે હોક રૂપિયા તો વધી ગયા હવે. એટલે આપણે એમ થાય કે હવે આમાં કોઈ વધુ લાંબુ બર કરતા નથી, એટલે આપણે દઈ દઈએ પછી જ બજાર આ. એટલે ખેડૂત મિત્રો એટલું ધ્યાન રાખજો, હું વિનંતી કરું છું, એવું નથી કોઈ આપણે ફરજિયાત, ભલે એ તો પોતપોતાની પોઝિશનની વાત. અને કોઈને હાવ જરૂર હોય ને તો પોતાની જરૂર પૂરતું જ વેચવાનું. એમ કે આપણે આ દસ હજાર જોવે છે તો દસ હજાર પૂરતું જ વેચવાનું, વધારે વેચવાનું જ નહીં. કારણ કે જો રૂપિયા જોતા હોય એનો તો કાંઈ થઈ જ ન શકે. ખપે એ ભાવ હોય ખેડૂતને બજારાને આપવું જ પડે, એમાં તમારું મારું કાંઈ હાલવાનું નથી. જય કિસાન. આજ વિડીયો જોતા રહેજો, હજી વરિયાળી બતાવીશ તમને. અને વિડીયો સારો લાગે તો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય કિસાન.